તો ચાલો યુટ્યુબ ફેમિલી, જો સરસ મજાના ગોટા આપણે તળાઈ રહ્યા છે અને જો એક કાથરટ તો બનાવી નાખેલા. તો જો બધા વળા
હવે જાય છે આપણે મોટા ભાઈના ઘરે, તો આશીર્વાદ આપે જો અમને રક્ષાબંધન.
મંદી હાલે છે. જો ભાઈ મંદી હાલે છે, આ બધા કમેન્ટ.
તો જો આપણા ભાભી આપણને આ છે મારા મોટા ભાઈનું મકાન, જો તો બેઠા છે ભાઈ. જય માતાજી. હાલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા છીએ. તો બધાને રક્ષાબંધનની ઢેર સારી શુભેચ્છા. તો ક્યાં જઈ રહ્યા છે તમને ખબર પડી જ જશે.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જેમ મીનાએ કીધું એમ રક્ષાબંધન ચાલી આવે છે, તો બધા ભાઈ બહેનને રક્ષાબંધનની ઢેર સારી શુભેચ્છા અમારા તરફથી. અને અમારે પણ એ આજે જઈ રહી છે રક્ષાબંધન છે એટલે રાખડી બાંધવા જાય છે, એટલે અત્યારે તૈયાર થઈ ગઈ છે. અને અમારા ધર્મિષ્ઠાબેન પણ જો સરસ મજાના તૈયાર થઈ ગયેલા છે. અમારા પ્રાર્થના બેન ને બધા તૈયાર થઈ ગયા છે અને મીના પણ તૈયાર થઈ ગઈ છે, એટલા માટે કે રક્ષાબંધનની રાખડી બાંધવા જાય છે એટલા માટે. રક્ષાબંધન તો હજી કાલે છે, પણ કાલે ટાઈમ નથી આપણે ત્યાં જવાનો, કારણ કે આપણા ઘરે પણ કાલ મહેમાન બધા આવી જાય કરશે, એટલા માટે કે ના નહીં જવાય હરખું, એટલે નિરાંતે તો નાથી નાથ પાછું આવવાનું થઈ જશે એટલા માટે. અને બાની પણ અત્યારે તો એને એ પણ વહી ગયા, એને પહેલાં નીકળી આવ્યો મામાના ઘરે, કારણ કે મારા મામાનું ઘર અહીંયા નહીં જ છે આમાં કાંઠે, એટલે બાને એને પહેલાં હું ત્યાં મૂકી આવ્યો, પછી હવે જાય છે અમે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં પહેલી વાર હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ચાલો મળીશું આગળ જઈને. તો તૈયાર થઈને રાખડી હાથમાં લઈને બેસી ગઈ છે. તો કા
આપણે જવાનું છે આપણે પિયરમાં આપણા ભાઈને રાખડી બાંધવા.
કે દોની કાંઈ ગઈ નથી
હા, કેટલા મહિના થઈ ગયા, 6 મહિના.
એટલે આજે એને લઈ જવાની છે. તો ચાલો હવે જઈશું ને,
હા, તો હવે જઈશું, તૈયાર થઈ ગયા છીએ આપણે હવે.
તો ચાલો જઈએ. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે બધા તૈયાર થાય ને અને આપણી બાઇક પડી છે, તો પ્રાર્થના બેન આવી ગયા છે. તો ચાલો હવે ત્યાં જઈને આપણે મળશું. તો ચાલો જઈએ મોટા સક પર.
ફેમિલી, આપણે પહોંચી ગયા મારા બાની ઘરે. તો તમને બતાવું, જો આ છે મારા બાનું ઘર. પણ મારા બાની અહીંયા છે તો તમને ખબર જ છે, મારા બાની નાત રહેશે, ગટલા પાગ્યું રાખે છે તો એ નાત રહેશે. પણ આ મકાન મારા બાનીનું છે પેલું.
તો આ મકાન છે મારા નાના ભાઈનું. મારા ભાઈ બી જો ખાટલા બાટલા ઢાળવા માંડ્યા છે આપણે આયા એટલે. જો આ છે મારા ભાઈનો છોકરો, નાના ભાઈનો. આમ ટાટા કરી દે.
તાર નામ શું છે?
નામ છે, આનું નામ છે ક્રિશ છે.
ક્રિશ નામ છે. તો ભાઈ હુતા હતા, ઊંઘમાંથી જાગ્યા અને એના પપ્પાને બોલાવા સીધા ઉપડ્યા હતા.
હા, એને ખબર પડી કે મારા ભાઈ ને આયા તો થોડા થોડ બોલાવવા ગયો મારા ભાઈને.
ભાઈ ઊંઘમાં હુતા હતા.
મારા ભાઈ કારખાને કારખાનેથી વ્યાયા છે, આપણે આયા તો. આ મારા ભાઈ છે નાના. બોલ જય માતાજી.
જય માતાજી. અમારે બેન રાખડી બાંધવા આવ્યા છે.
કેવું હાલે કારખાને? કારખાને કેવું હાલે?
મંદી હાલે છે કે તેજી?
કારખાને મંદી હાલે છે બહુ.
મંદી હાલે છે. જો ભાઈ મંદી હાલે છે. આ બધા કમેન્ટ કરે છે ને કે તમારા હાળાને બોલાવો બોલાવો, આ બોલે ભાઈ.
મોટા સતપતિ કે છે આપણને ઘણા
હા, ઘણા કમેન્ટ કરે છે અમને.
કે તમારા ભાઈ ઘેર કેમ જાઓ તો બોલાવતા હો.
અમારે કામ ઊભા રહે દાંત
અમારા મોટા ભાઈ પણ શરમ આવશે. તો જો આપણે સોડા પીવા મળ્યા છે, મમ્મી સોડા મંગાવી તો પીવા મળ્યા છે. અને મારા ભાઈ તો પીવા આવ્યા છે મોટા ભાઈ.
હાથ જો આડા રાખે.
આશીર્વાદ આપે જો અમને રક્ષાબંધન. ઘડીક લઈ લો તો આપણે હરખું. આપણે રાખડી બાંધવા આવ્યા છે તો રાખડી બાંધી દેવી મારા ભાઈને અને મારા ભાભીને. આ ભાભી રાખડી છે, આ મારા ભાઈની છે. રાખડી બાંધી દેવી હવે.
અને આ બે ખાવા જ મળ્યું છે આવી ત્યારની. જો
એન મામી તો તરફ દીધું છે ખાવાનું.
કોરો નાસ્તો આપી દીધો છે, મળ્યું છે કોરો નાસ્તો કરવા બે. અને આ ભાઈ તો બેઠા અને કાંઈ ખાવું ભાવતું નહીં એટલે વધી ગયા છે ને. તાર પપ્પા ઘોડે રાખતો નાના નાના તો વધે જ નહીં.
તો હવે જાય છે આપણે મોટા ભાઈના ઘરે. તો આ છે મારા મોટા ભાઈનું મકાન. જો તો બેઠા છે ભાઈ. જય માતાજી.
જય માતાજી.
તમે બધા કહેતા હતા કે તમારા ભાઈ બોલતા નથી, પણ બોલે છે, પણ એને શરમ લાગે, થોડીક થોડીક શરમ લાગે, બીજું કાંઈ નથી કે ન બોલે એવું.
એને મને બહુ ઓળખા ન હોય, મેં એ છે નહીં હોય કે તો ન ખાય.
ઓલા વિડીયો ઉતારી.
ગુલાબ નહીં.
આ ઈ ત્યાં ઓલા આપણા ગામના કહું.
હા, વાંધા નહીં.
તો જો આપણા ભાભી આપણને સાડી લઈ દીધી છે રક્ષાબંધનની, મસ્ત મજાની.
મારા મામાના ધાબા ઉપર આટા મારવીશ.
તો જો આ ધર્મિષ્ઠા બેન, અમને પ્રાર્થના બેન, અમે બધા ધાબા ઉપર આવી ગયા છે. તો આ છે મોટા સખપર ગામ છે. જો નાનું એવું ગામ છે. તો જો આ રીતે. અને હાલો આપણે હવે જવાનો ટાઈમ થઈ ગયો છે ઘરે. અમારા બેનને પાછા આવી ગયા છે. તો ચાલો આપણે નીચે જઈ, મીનાની બધા નીચે બેઠા છે. તો ચાલો જઈ નીચે. તો ચાલો, આને તો બહુ ગમી ગયું છે અને ભાઈના ઘરે.
તો ગમે તો ખરું તે ભાઈ ઘરે કોણ ન ગમે, બધાને ગમે ભાઈ ઘરે.
જો તો બધા વળાવા ઊભા રહી ગયા છે. જો કેદી આવવાનું છે ગરડા? ગરડા કેદી આવું છે?
હવે ગઢડા હમણાં પછી કવરા થાય તે આવી.
તો જો બધા વળાવે છે. તો ચાલો હવે આપણે જઈશું ઘરે. હવે ઘરે અમારે મહેમાન આવી ગયા છે કા,
મને
તો હવે જઈએ અમે ઘરે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે પહોંચી ગયા છે ઘરે, કારણ કે હક પર અમારે ઓલમોસ્ટ થાય છે ખાલી 10 કિલોમીટર હતી, એટલે જલ્દી જલ્દી ઘરે આવ્યા, કારણ કે અમારા ઘરે મહેમાન આવી ગયા. જો
બેન આવી ગયા છે.
અમારા બેન આવી ગયા છે અને અમારા ભાણી બેન જો આમ રહ્યા. જો
જો પાણી બેન આવી ગયા.
જો ભાણી બેન આવ્યા એટલે અમને રમાડી ગયા છે ભાણી બેન.
પાણી બેન હવારમાં ક્યાં નથી આવવાના. હા,
તો ચાલો યુટ્યુબ ફેમિલી, ઘરે મહેમાન આવી ગયા છે અને મહેમાન જો અત્યારે મેથી હારી કરવા મળ્યા છે અમારા બેન, કારણ કે સાંજે ભજીયા પ્રોગ્રામ છે હવે. તો કીધું મરસા જો કાલ મારા હાહુ આવ્યા હતા એટલે મરસા દઈ ગયા ઘરની વાડીના, એટલે ભજીયા બનાવી નાખી.
ભજીયા ખાવા આવજો.
કા ભજીયા ખવારવા છે ને?
હા, ભજીયા બેન ને આપણે ખવડાવી દીધું, મરચાં વાળી ના છે.
હા. ચાલો યુટ્યુબ ફેમિલી, જો હાન પડી ગઈ છે અને ભાણીબેન વહી ગયા હતા ધાબા ઉપર રમવા, અને અમારે તો ભજીયાનો પ્રોગ્રામ છે અને અહીં તો થોડીક પાણીપુરી બનાવે છે. તો અમારા ભાણીબેનની પણ ચેનલ છે. ભાણીબેન ચેનલનું નામ કયો તો?
મકવાણા કૃષ્ણા.
હા જો,
આપણી ચેનલનું નામ મકવાણા કૃષ્ણા છે, તો લાઈક કરજો.
હા, કૃષ્ણા મકવાણા એમની ચેનલ છે અમારા ભાણની બેની. તો એકવાર વિઝિટ કરજો અને એમાં પણ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. એ પણ બ્લોગ બનાવે છે. તો ચાલો મળશું આગળ વિડીયોમાં, બન્યા રહેજો. તો ચાલો યુટ્યુબ ફેમિલી, જો સરસ મજાના ગોટા આપણે તળાઈ રહ્યા છે અને જો એક કાથરટ તો બનાવી નાખેલા છે કા.
હા, ગોટા ભજીયા, ખોટી ભજીયા, આખા મરચાના એવા બધા ભજીયા આપણે બનાવ્યા છે.
હમ હમ
બેન આયા છે તો
હા, તો જો અમારે બેન આમ બેઠા છે, તો આરામ કરે છે.
મોઢું દેખાતું.
જો હવે ભજીયા બીજા ખાઈ છે, બે ગયા વાળું કરવા.
હાલો બધા ભજીયા ખાવા.
હા, ગોટા બનાવ્યા છે. બધા બેસી ગયા છે વાળું કરવા. હવે થોડીક વાર રહીને આપણે પણ બેસી જઈએ, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો.
હેલો બધા ભજીયા ખાવા, આખા મરચાના.
તો જો આખા મરસાના ભજીયા લઈને બે ગઈ છે અને ખાવા માંડી છે. અને તો બેન ને પણ બે ગયા છે બધા કા.
હાલો બધા ભજીયા ખાવા.
જો શ્રદ્ધા બેન જો.
હાલો બધા વાળું કરવા.
જો એમ તો બધા બેઠા છે જો.
ચાલો ખાવા.
હાલો બધા ભજીયા ખાવા.
હાલો.
તો જો આખા મરચાના છે અને ગોટા છે અને એવું બધું છે.
આખા મરચાના ખા બેઠા બધા હવે પાછા બધા રહેશે.
તો એ તો બધા વાળું કરવા ફટાફટ. અને આજનો બ્લોગ આવી સુધીનો જ તે.
જો તારા આમાંથી આમાં જે ખાવા લઈ લેવાનો બેટા.
આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો. ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો કાલ મળશું નવા વીડિયો સાથે.
લાઈક મન તો.
બધાને બાય બાય, ટાટા.